Smart home device hacking, હવે ઘરના દરવાજા પણ ઓનલાઈન જોખમમાં છે. નમસ્કાર મિત્રો, આજનું ડિજિટલ યુગ આપણું જીવન સરળ બનાવે છે. આપણે ઘરની લાઇટ, ફેન, સીસીટીવી કેમેરા, દરવાજા, ટીવી અને એસી પણ હવે મોબાઈલથી ચલાવીએ છીએ. પણ શું તમે જાણો છો કે આ બધું હેક થઈ શકે છે? હું વાત કરું છું સ્માર્ટ હોમ ડિવાઈસ હેકિંગ વિશે, એટલે કે તમારા ઘરના સ્માર્ટ ડિવાઇસોમાં ઘૂસીને તમારું ખાનગી જીવન જોખમમાં મૂકી દેતા સાયબર ક્રાઇમ વિશે. શું છે સ્માર્ટ હોમ ડિવાઈસ હેકિંગ? તમારા ઘરમાં Alexa, Google Assistant, WiFi camera, video doorbell, smart lock, smart bulbs કે વાઈફાઈથી જોડાયેલું હોય કોઈ પણ ઉપકરણ, તો તેનું કનેક્શન હેક થઈ શકે છે. આ ડિવાઇસીસ ઇન્ટરનેટથી જોડાયેલા હોય છે. જો તેમાં કોઈ સરળ પાસવર્ડ હોય, સિક્યુરિટી ન હોય કે જૂના વર્ઝનનું સોફ્ટવેર હોય, તો હેકર તેમાં સરળતાથી એન્ટર થઈ શકે છે. આ વસ્તુ મિત્રો હેક થાય ત્યારે શું થઈ શકે? ઘરના કેમેરા કોઈ થર્ડ વ્યક્તિ જોઈ શકે, તમારું સ્માર્ટ લોક પણ ઓપન થઈ શકે, તમને સાંભળી શકે, ખાસ કરીને એલેક્સા, ઇકો ડોટ જેવા ઉપકરણોથી. ઘરની લાઇટિંગ, ફેન, એસી એ પણ આપની ઈચ્છા વગર ચાલુ કે બંધ થઈ શકે. ઘરના રૂટીન્સ કે શેડ્યુલ પણ ચેન્જ કરી શકે. હેકનો ખરો ખતરો તો એ છે કે તમારા ઘરમાં શું ચાલે છે એ કોઈ અજાણ્યા વ્યક્તિ જોઈ શકે છે. તે જાણે છે કે તમે ઘરે છો કે નથી. તમારા ઘરની પ્રાઇવસી સંપૂર્ણ રીતે ભંગ થઈ શકે છે. આ માટે સાવચેતી રાખવા માટે શું કરવું? વાઈફાઈનો પાસવર્ડને મજબૂત રાખો. તમારા દરેક સ્માર્ટ ઉપકરણોનો પાસવર્ડને ચેન્જ કરો અને કામચલાઉ ન રાખો. હંમેશા સોફ્ટવેર અને ફર્મવેરને અપડેટ રાખો. જ્યાં જરૂર હોય ત્યાં જ સ્માર્ટ ઉપકરણોનો ઉપયોગ કરો. બધા સાધનો ઇન્ટરનેટથી જોડવાને બદલે સમજદારીથી પસંદ કરો. એન્ટીવાયરસ કે ફાયરવોલવાળું રાઉટર પસંદ કરો. ઘરના સ્માર્ટ સિસ્ટમમાં લોગિન કરતી વખતે ટુ ફેક્ટર ઓથેન્ટિકેશનને ચાલુ રાખો. આજના સમયમાં ઘર સુરક્ષિત છે એ કહેવત હવે ઇલેક્ટ્રોનિક ડિવાઇસીસ પર આધાર રાખે છે. હેકરો ઘરમાં ઘૂસવા માટે હવે દરવાજો નહીં, વાઈફાઈ શોધે છે. એટલે જ મિત્રો, જો તમારું ઘર સ્માર્ટ છે તો તમારે તમારું મન પણ સ્માર્ટ બનાવવું પડશે. ટેકનોલોજીનો ઉપયોગ કરો, પણ સમજદારીથી. જાગૃત રહો અને સુરક્ષિત રહો. Stay safe, stay protected. જય હિન્દ.